એક સુંદર સંયોગ કે આજે પણ એકાદશી છે, તો આ કથા છે એ એકાદશીના વ્રતની કથા છે. આવો આ અદ્ભુત એકાદશી ચરિત્રમાં પ્રવેશ કરીએ. અનેક પ્રકારના વ્રત છે, પણ આ વ્રતમાં જો કોઈ વિભૂતિ રૂપ વ્રત હોય તો એ એકાદશીનું વ્રત છે. અને સંતો કહે છે કે તમે ગમે એટલા વ્રત કરો, પણ જ્યાં સુધી જીવનમાં એકાદશીનું વ્રત નથી કર્યું ત્યાં સુધી પૂર્વમાં કરેલા એ વ્રતનું કોઈ ફળ પૂરેપૂરું મળતું નથી. કારણ કે આ વ્રત એ ભગવાનની વિભૂતિ રૂપ વ્રત છે. એકાદશીનું વ્રત, આ વ્રતનું ફળ એવું છે કે જે આ વ્રત કરે એને વ્રજ સુખ મળે. સારું મકાન હોય, બધી પ્રકારે યશો આરામ હોય, એને સુખ કહેવાય. પણ એકાદશીનું જે વ્રત છે એનું ફળ બતાવતા કહ્યું કે એને વ્રજ સુખ મળે છે. વ્રજ એટલે કે વૃંદાવન, વ્રજ એટલે કે ભગવાનનું ધામ. આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાનનું એ ધામ એના ભક્તોને મળે છે. આજે પણ આપણે ગોકુળ મથુરા જઈએ તો ત્યાં રમણ રેતી છે. આ રમણ રેતીમાં મોટા મોટા સંતો પણ આળોટતા હોય છે. એનું કારણ એ છે કે ત્યાં ભગવાનના પગની રજ પડેલી છે. એકાદશીનું વ્રત એ જીવને ભગવાન સાથે જોડનારું વ્રત છે. અદ્ભુત કથા બતાવી છે. કહે કે રાજા અમરીશ એણે એકાદશીનું વ્રત કર્યું છે. મહિનાની અંજવાળી અને અંધારી બંને એકાદશી નું વ્રત એ કરે છે.
એકાદશીનો સામાન્ય નિયમ એવો છે કે દસમના દિવસે એક વખત ભોજન કરવાનું, અગિયારસના દિવસે એકાંતમાં રહી અને ભગવાનનું સ્મરણ કરવાનું, અને બારસના દિવસે એના પારણા થાય, કોઈ સાધુ બ્રાહ્મણને જમાડી અને પછી ભોજન કરવાનું. અગિયારસ રહેવી એટલે ભૂખ્યા રહેવું એમ નહીં, પણ અગિયારસ રહેવી એનો એક અર્થ એવો છે કે બધું છોડી અને ભગવાનને યાદ રાખવા. આ એકાદશીના વ્રતનો મહિમા છે. સામાન્ય રીતે આપણે શું કરીએ તો કે અગિયારસ હોય એટલે આપણે અનાજ ન ખાઈએ, પણ આખો દિવસ સાત આઠ વખત ફરાળ કરી લઈએ. સાચો શબ્દ છે ફલ આહાર, ફલાહાર. પછી એ શબ્દ અપભ્રંશ બન્યો, એટલે એક બીજો શબ્દ આપણને મળ્યો ફરાળ, અને એ ફરાળે પાછો હવે અપભ્રંશ થઈ અને ધરાર બની ગયો છે. એટલું બધું ફરાળ હોય. હવે તો અમે ત્યાં સુધી સાંભળ્યું છે કે ફરાળમાં મસાલા ઢોસાય મળે છે, ફરાળી મસાલા ઢોસા, એટલી બધી ફરાળની આઈટમો આવે છે. સંતો કહે છે કે જીવનમાં ઓછામાં ઓછું એક વ્રત હોવું જોઈએ, એક પંથ હોવો જોઈએ, જીવનમાં ઓછામાં ઓછો એક ગ્રંથનો આશ્રય હોવો જોઈએ, જીવનમાં એક સદગુરુ હોવા જોઈએ, જીવનમાં એક નામનો આધાર હોવો જોઈએ, જીવનમાં એક આશ્રય સ્થાન હોવું જોઈએ. એક સાધે સબ સધે, આ એક જ આ જીવનો ઉદ્ધાર કરવા માટે સમર્થ છે. અને અનેક પ્રકારના વ્રત છે. આ વ્રતમાં ઉત્તમ વ્રત બે બતાવ્યા છે. એક છે એકાદશીનું વ્રત, બીજું છે શિવરાત્રીનું વ્રત. શક્તિના જે ઉપાસકો છે એ નવ દિવસ સુધી નવરાત્રીનું વ્રત કરે છે. બે વ્રતની અંદર રાત્રિનો મહિમા છે, એક વ્રતની અંદર દિવસનો મહિમા છે. એકાદશીના વ્રતમાં દિવસનો મહિમા છે કે આખો દિવસ એકાંતમાં રહી ઈશ્વરનું ચિંતન કરવાનું. શિવરાત્રીના વ્રતમાં રાત્રિનો મહિમા છે કે આખી રાત જાગરણ કરી શિવ ઉપર વિવિધ વિવિધ દ્રવ્યોથી અભિષેક કરવો. નવરાત્રીના વ્રતમાં પણ રાત્રિનો મહિમા છે કે નવે નવ રાત્રિ ગરબો પ્રગટાવી અને ભગવતીની આરાધના કરવી. એ અંબા સ્વરૂપ, જોગણી સ્વરૂપ કુમારિકાઓ ગરબે રમતી હોય એના દર્શન કરી અને માની ઉપાસના કરવી. વ્રત એ ભગવાનનું જ સ્વરૂપ છે, માટે એક વ્રત જીવનમાં હોવું જોઈએ. કહે છે કે અમરીશે આ એકાદશીનું વ્રત કર્યું છે.
ધન એકાદશી એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ.
ધન્ય એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ.
ધન એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
ધન્ય એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
મારે એકાદશીના વ્રત કરવા છે,
મારે એકાદશીના વ્રત કરવા છે.
મારે ધ્યાન હરિના ધરવા છે,
મારે ધ્યાન હરિના ધરવા છે.
હો મારે વૈકુંઠમાં જઈ વસવું છે, મારે વૈકુંઠમાં જઈ વસવું છે. ધન એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
ધન્ય એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. રાજા અમરીશ એકાદશીનું વ્રત કરે છે. દસમના દિવસે ભોજન કરી અને પોતાના રાજ્યમાંથી નીકળી જાય. કોઈ સાથે સંગી સાથી નહીં, કોઈ સિપાઈ નહીં, કોઈ સેવક નહીં, અને પોતાના રાજ્યથી દૂર વનમાં ચાલ્યા જાય. વનમાં જઈ અને એક પર્ણ કુટીરમાં રહે, એકાંત વાસમાં રહે અને અગિયારસના દિવસે ભગવાનનું ચિંતન કર્યા રાખે, ભગવાનનું સ્મરણ કર્યા રાખે, હરિકથા કહે, હરિકથા સાંભળે, હરિ સ્મરણ કરે.
અને દ્વાદશીના દિવસે કોઈ સાધુ બ્રાહ્મણ એ માર્ગેથી નીકળે તો એને ભોજન કરાવી અને પછી પોતાના રાજ્યમાં આવે, આવો નિયમ. અંબરીશ જ્યારે પોતાનું રાજ્ય છોડી અને વનમાં જાય ત્યારે આ કથા એવું કહે છે કે એ સમયે ભગવાનનું સુદર્શન ચક્ર અંબરીશના રાજ્યની રક્ષા કરે છે. જ્યારે અંબરીશ એકાદશીનું વ્રત કરવા માટે વનમાં જાય એ સમયે અંબરીશના રાજ્યમાં યમના દૂત આવી નથી શકતા. અંબરીશના રાજ્યની રક્ષા ભગવાનનું સુદર્શન ચક્ર કરે છે. કોઈ પ્રકારની આપત્તિ વિપત્તિ એના રાજ્યમાં આવી નથી શકતી. કથા કહે છે કે તમે ભગવાન તરફ એક ડગલું ચાલો, ભગવાન તમારી સામે એક હજાર ડગલા ચાલે છે. જે ભગવાનનું વ્રત કરે, મહિનામાં માત્ર એક એકાદશીનું વ્રત એ જીવને ઈશ્વર સાથે જોડનારું છે. એકાદશીનું વ્રત એ ભગવાન સાથે સંબંધ બાંધે છે. આ મહિમા છે એકાદશીનો.
મારે એકાદશીનું વ્રત સારું છે,
મારે એકાદશીનું વ્રત સારું છે,
એ તો પ્રાણ જીવનને પ્યારું છે,
આ તો પ્રાણ જીવનને પ્યારું છે.
હો એ તો વૈકુંઠમાં લઈ જનારું છે, વૈકુંઠમાં લઈ જનારું ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
એ તો છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. વ્રતના નિયમો છે કે જે દિવસે તમે કોઈ વ્રત રહ્યા હોય એ દિવસે કદાચ ગમે થઈ જાય, પણ જે દિવસે આપણે વ્રત હોય એ દિવસે ક્રોધ ન કરાય. જે દિવસે વ્રત હોય એ દિવસે લોભ ન કરાય. જે દિવસે આપણે અગિયારસ રહ્યા હોય એ દિવસે ભગવાન સિવાય અન્ય કોઈની કામના ન કરાય. આ બધા નિયમ રાખી અને જે એકાદશીનું વ્રત કરે છે એને એનું ઉત્તમ ફળ મળે છે. અને માટે અંબરીશ છે એ એકાદશીના વ્રત માટે બધુંય છોડી અને વનમાં આવે છે. ભગવાન માટે એક દિવસ એ બધુંય છોડે છે, એકાંતમાં રહે છે અને એકાંતમાં રહી અને અલખને આરાધે છે. અને આ બાજુ ભગવાનનું સુદર્શન ચક્ર એ અમરીશના રાજ્યની રક્ષા કરે. એકાદશીનું વ્રત આવે એટલે અમરીશ નીકળી પડે, જોવે કે નજીકમાં કોઈ તીર્થ છે, ક્યારેક યમુનાના કાંઠે આવી જાય, ક્યારેક ગુપ્ત વેશ ધારણ કરી ગંગાજીના કાંઠે આવે, ક્યારેક કોઈ અન્ય તીર્થમાં આવે. પોતાની ઓળખાણ છુપાવી મહાન ચક્રવર્તી સમ્રાટ છે છતાંય સામાન્ય માણસની જેમ એકાદશીના દિવસે ભગવાનનું ભજન કર્યા રાખે, સંતોની સાથે બેસે, હરિભક્તોની સાથે બેસી ભગવાનના ગુણાનુવાદને સાંભળે.
હો જેણે એકાદશીના વ્રત કીધા છે,
જેણે એકાદશીના વ્રત કીધા છે,
એને પાંચ પદાર્થ સીધા છે,
એને પાંચ પદાર્થ સીધા છે.
હો એને પ્રભુએ પોતાના કરી લીધા છે, એને પ્રભુએ પોતાના કરી લીધા છે.
પોતાના કરી લીધા છે.
એકાદશી એકાદશી કરી હે તો બ્રજ સુખ પામીએ.
એકાદશીના વ્રતનો મહિમા બતાવતા કહે, એ ઘણા વર્ષોથી આ જ નિયમ છે. આજ એકાદશીનો દિવસ છે અને અમરીશ રાજા વનમાં ગયા છે. એકાદશીનો દિવસ ભગવાનનું ભજન કરી રહ્યા છે અને સ્વયં ભગવાન ભોલેનાથ દુર્વાસાના અવતારમાં એ અમરીશની પર્ણ કુટીરની બાજુમાંથી નીકળે છે. આજ શિવજી એક હરિભક્તની કસોટી કરવા માટે આવ્યા છે. દુર્વાસા ઋષિને જોયા એટલે અમરીશજી તેની પાસે આવે છે. ઋષિના ચરણ સ્પર્શ કર્યા, કહ્યું કે બાપજી, આજે મારે અગિયારસ છે, તમને એક વિનંતી કરું છું કે આવતીકાલે સવારે તમે પધારજો, તમને ભોજન કરાવી અને હું મારા વ્રતના પારણા કરીશ. દુર્વાસા કહે કે હું આવીશ. આવું વચન કરી અને દુર્વાસા પોતાના રસ્તે ગયા છે. આ બાજુ અમરીશ ભગવાનનું ચિંતન કરે છે. આમ આખો દિવસ પૂરો થયો. દ્વાદશી શરૂ થઈ. સવારથી લઈ સાંજ સુધી અમરીશ મુનિ વિચાર કરે છે કે દુર્વાસા ક્યારે આવશે, દુર્વાસા ક્યારે આવશે. આ બાજુ દુર્વાસા છે એ નદીમાં અર્ઘ્ય આપી રહ્યા છે અને અર્ઘ્ય આપતા ભગવાનનું ધ્યાન થયું એટલે દુર્વાસાને સમાધિ લાગી ગઈ છે.
જે કોઈ બાર માસ કરે એકાદશી,
કોઈ બાર માસ કરે એકાદશી,
ઓ જે કોઈ બાર માસ કરે એકાદશી,
જે કોઈ બાર માસ કરે એકાદશી,
એના અંતરમાં વસે અવિનાશી,
એના અંતરમાં વસે અવિનાશી.
હો નહીં કરે તો જાશે હાથ ઘસી, નહીં કરે તો જાશે હાથ ઘસી ધન એકાદશી એકાદશી
કરીએ તો વ્રજ સુખ પામીએ. સાંજ થવા આવી, ઋષિ આવ્યા નહીં, એટલે વિચાર કર્યો કે વ્રત અધૂરું ન રહેવું જોઈએ. એટલે હાથમાં થોડુંક યમુનાનું જળ લીધું, એક તુલસીનું પાન લીધું અને વ્રતના પારણા કર્યા. અને બરાબર ત્યારે દુર્વાસા આવ્યા. દુર્વાસા કસોટી કરતા હોય એવી રીતે અમરીશને કહે છે કે અમરીશ, તે મને વચન આપ્યું હતું, તે વચનનો ભંગ કર્યો, વ્રતના પારણા કરી લીધા, તને આનો દંડ મળશે. આમ કહી અને ઋષિએ પોતાની જટામાંથી એક ભયંકર રાક્ષસી પ્રગટ કરી છે. એ રાક્ષસી હાથમાં ખડગ લઈ અને અમરીશને મારવા માટે દોડી. આ ભયંકર રાક્ષસીને પોતાની નજીક આવતા જોઈ ત્યાં અમરીશે ભગવાનનું સ્મરણ કર્યું કે હે શ્રી હરિ, મને બચાવો. ભગવાનનું સુદર્શન ચક્ર પ્રગટ થયું, એ રાક્ષસીનો ઉદ્ધાર કર્યો અને એ ચક્ર ફરતા ફરતા હવે દુર્વાસાની પાછળ પડ્યું છે. ભગવાનનું એ ચક્ર પાછળ આવતું જોઈ અને દુર્વાસા દોડી અને ગયા બ્રહ્મલોકમાં કે બ્રહ્માજી મને બચાવો. બ્રહ્મા કહે કે તમે એક હરિભક્તનો અપરાધ કર્યો છે, અમે તમને નહીં બચાવી શકીએ. દુર્વાસા દોડી અને આવ્યા છે વૈકુંઠમાં કે આ સુદર્શન ચક્ર તમારું છે, આનાથી મને બચાવો. નારાયણ કહે છે કે અહમ ભક્ત પરાધીનો, હું તો મારા ભક્તને આધીન છું, હું તમને નહીં બચાવી શકું. અને દુર્વાસા દોડી અને આવ્યા કૈલાસ ઉપર, શિવજીના ચરણ પકડી લીધા છે.
કે ભોલેનાથ, મને આનાથી બચાવો. શિવજી હસે છે, કહે કે મુનિ, જરાક તમે શાંત થાવ. આ સુદર્શન છે ને એ તમને મારવા માટે તમારી પાછળ નથી આવતું, પણ તમને ક્યાંક લઈ જવા માંગે છે. જો આ સુદર્શન તમને મારવા માટે તમારી પાછળ હોત તો તમે બ્રહ્મલોકમાં ગયા, ત્યાં ઊભા રહ્યા, બ્રહ્માજી સાથે તમે સંવાદ કર્યો, તો ત્યારે જ આ સુદર્શને તમને માર્યા હોત. અહીંયા કૈલાસમાં આવીને તમે ઊભા રહ્યા, સુદર્શન પણ સ્થિર થયું. આ સુદર્શન તમને ક્યાંક લઈ જવા માંગે છે. તમે જેનો અપરાધ કર્યો છે તમે એની પાસે જાઓ તો તમને ક્ષમા મળશે. હવે દુર્વાસાને પોતાની ભૂલ સમજાણી. આમ ફરતા ફરતા એક વર્ષ થઈ ગયું છે. એક વર્ષ પછી દુર્વાસા મુનિ અમરીશની પાસે આવ્યા. હજુ પણ અમરીશ એ પર્ણ કુટીરમાં બેઠા છે. દુર્વાસાએ કહ્યું કે મને ક્ષમા કરો. અમરીશે સુદર્શનને વંદન કર્યા એટલે સુદર્શન અદ્રશ્ય થયું. અને અમરીશ કેવા હરિભક્ત છે, કેવી રીતે વ્રત કરે છે એનું પ્રમાણ અહીંયા આપ્યું છે કે અમરીશે દુર્વાસાની સામે જોઈને કહ્યું કે બાપજી, આજથી એક વર્ષ પહેલા તમે અહીંયાથી નીકળ્યા હતા, ત્યારથી લઈ અને અત્યાર સુધી મેં એક અન્નનો દાણો મારા મુખમાં નથી મૂક્યો. તમે પહેલા ભોજન કરો, તમને જમાડી લઉં, પછી જ મારા વ્રતના સાચા પારણા થશે. આવી સહજતા, આવી સરળતા જેના જીવનમાં હોય, આવી રીતે જે એકાદશીનું વ્રત કરે એના જીવનમાં એ ઈશ્વરની પરમ પ્રભુતા પ્રગટ થાય છે.
મારે ગંગા ઘાટે જાવું છે,
મારે ગંગા ઘાટે જાવું છે,
હે મારે યમુનાના પાન કરવા છે,
મારે યમુનાના પાન તજવા છે.
હો મારે ભવસાગર તરી જાવું છે, મારે ભવસાગર તરી જાવું છે.
છે
એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
ધન્ય એકાદશી
એકાદશી
કરીએ તો વ્રજ સુખ પામીએ.
વ્રજ સુખ
એકાદશીના વ્રતનો મહિમા બતાવ્યો છે કે દુર્વાસા એ કોઈ સામાન્ય ઋષિ નથી, પણ શિવજીનો જ અવતાર છે, શિવાંશ છે. દુર્વાસાએ ક્રોધ કર્યો શું કામ? આજ શિવજી દુર્વાસા બનીને આવ્યા છે. શિવજી અદ્ભુત લીલા કરી છે. શિવજીએ આ લીલા એટલા માટે કરી કે એક ભગવત ભક્તનું મહાત્મય શું છે એ શિવજીએ દેખાડ્યું છે. આ એકાદશીના વ્રતનો મહિમા વધારવા માટે સ્વયં ભગવાન ભોલેનાથે આ લીલા કરી છે. આવો મહિમા છે આ એકાદશીના વ્રતનો. અને અંતિમ પંક્તિ આ કીર્તનની.
હો અંબરીશે વ્રત કીધા છે,
અંબરીશે આ વ્રત કીધા છે,
અંબરીશે આ વ્રત કીધા છે,
અંબરીશે આ વ્રત કીધા છે,
દંડ દુર્વાસાએ દીધા છે,
દંડ દુર્વાસાએ દીધા છે.
હો ભક્તિનો જય જયકાર થયો છે, ભક્તિનો
જય જયકાર થયો છે.
એકાદશી
એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
ધન એકાદશી એકાદશી
કરીએ તો વ્રજ સુખ પામીએ.
હો એકાદશી કરીએ તો
વ્રજ સુખ પામીએ. એકાદશીના વ્રતનો મહિમા બતાવ્યો છે કે અગિયારસ આપણે રહીએ એટલે આપણી અંદર એની મેળે એક સરળતા આવે, એક સહજતા આવે. આ વ્રત કરીએ એટલે આપણા હૃદયમાં એક ભક્તિ પ્રગટ થાય. સંતો કહે છે કે જીવનમાં ઓછામાં ઓછું એક વ્રત હોવું જ જોઈએ. એક રમૂજી દ્રષ્ટાંત છે કે ચાર મિત્ર ભેગા થયા, એમાં એક મિત્ર એમ કીધું કે હું મંગળવાર રહું છું. બીજા મિત્ર એમ કીધું કે હું ગુરુવાર રહું છું. ત્રીજા મિત્ર એમ કીધું કે હું શનિવાર રહું છું. ચોથો મિત્ર એકદમ શાંત બેઠો છે, એટલે ત્રણેય મિત્રએ એક સાથે પૂછ્યું કે એલા તું કઈ રહેતો નથી? એટલે ચોથા મિત્રે હસીને કીધું કે હું સીધો રહું છું. આ સીધા રહેવું એક વ્રત છે. જીવનમાં સરળતા આવે, જીવનમાં સહજતા આવે, આપણે કોઈને નડીએ નહીં એવી સહજતા જેના જીવનમાં આવે એ પછી જે વ્રત કરે એ વ્રતનું એને ફળ મળે. જેણે સંસાર છોડ્યો છે એવા મોટા મોટા ઋષિઓ પણ વ્રત કરે છે.